તો હર હર મહાદેવ. તો આજે જઈ રહ્યા છીએ તરણેતરના મેળે અને જયેશભાઈ છે એ પાન લઈને તૈયાર થઈ ગયા છે. હવે પાન તૈયાર થઈ ગયા છે ને હવે તો ગાડી ઊભી છે, તો જાવી ગાડીમાં ને તમને દેખાડું આખો આખો મેળાનો. કેમ કે દિવસનું તમે જોવો ને તો એનો નજારો અલગ હશે ને રાતનો અલગ હોય છે. તો જલ્દી તમે જઈ રાતે તમને દેખાડે કેવી મજા જોરદાર આવે છે. હાલો જયેશ, હાલો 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 બેહો. યા બે તૈયાર થઈ ગયા. હવે જાવી અને જોઈ રાતનું સીન કેવો આવે છે. અત્યારે પૂગ્યા છીએ થાન અને જો ટ્રેન પાસ કરી રહી છે.
12 o'clock midnight.
તો હવે આપણે પહોંચી ગયા છીએ મંદિર. તમને ટૂંક સમયમાં તમને ખાલી અડધી મિનિટની અંદર આનો ઇતિહાસ કહી દઉં, પછી આપણે એકદમ બાકાજીકી બોલાવવાની છે મેળામાં જઈને. તમે જે મંદિર સામે જોવો છો એ સમ્રાટ મિહિર ભોજે 8મી સદીની અંદર બંધાવેલું હતું. આ મંદિર સાથે મહાભારત કાળની વાત જોડાયેલી છે. દ્રૌપદીનો સ્વયંવર તરણેતરમાં યોજવામાં આવેલો. તે સમયે બ્રાહ્મણ વેશની અંદર પાંડવો સ્વયંવરમાં આવેલા અને મંદિરની આગળ એક કુંડ આવેલો છે કે જેમાં અર્જુન દ્વારા મત્સ્યવેધ થયો હતો. આ રીતે દ્રૌપદીનો વિવાહ, આ પ્રસંગ આ મંદિર સાથે જોડાયેલો છે. આ બાજુ લાઈન છે, આ બધી દર્શન કરવાની લાઈન તમે જોઈ શકો છો અંદર.
એક ફાલતુ શબ્દનું હોય મારા મોઢામાં, જવાબદારી સાથે બોલું છું. બીજી હે હે કરીને માફી ના રે ના મારે.
આ દુકાને તો આઈફોન માત્ર 100 રૂપિયામાં જ મળે છે, દુબઈ જવાની જરૂર નહીં પડે. આ સામે કઈ મને ચીનની દિવાલ જોવા મળે છે, કઈ જોવો તો અરે આ તો ચીનની નહીં, આ તો ચંપલની દિવાલ છે. અરે બાપ રે બાપ, આ દુબઈનું બધું સોનું અહીંયા જ આવી ગયું લાગે છે વેચાવવા. અરે આ દુકાનમાં તો રમકડાના ઢગલે ઢગલા છે અને આ Drone તો માત્ર 1400 રૂપિયામાં જ તે. દુકાનવાળો બોલે છે ઉડે તો જ. હા હા, ડાયરેક્ટ સેલ્ફી સ્ટિક.
અરે વાહ, આ તરફ તો કંઈક અલગ જ નજારો છે. આ ઓડિયો એવું હાલે છે કે એમ થાય કે બહારનો વ્યૂ આવે તો સારું છે, એવું જોરદાર હાલે છે. અરે આ સાસ ફેરવાનું મશીન અહીંયા કોણ લઈ આવ્યું છે? તો મિત્રો, આગળ તમને જોરદાર નજારો ઉપરથી દેખાડવાનો છે આખા મેળાનો. અને આ શું મેળો જોવા માટે એલિયનનું વિમાન આવ્યું લાગે છે. તો આવી ગયા છીએ હવે 100 રૂપિયાની ટિકિટ લઈને સગડોળની અંદર બેસવા માટે. અને આ તરફ એટલી ગળદી છે કે જેમ કેમ વરસાદ આવ્યો ને કીડીઓ ઉભરાણી હોય એવી ગળદી છે.
જોરદાર.
એમાં કઈ શેરી જવું જોઈ લેજો, કઈ સારી શેરી છે. રમકડાની ઓલી શેરી જવાનું છે. આપણને મજા આવે.